નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે હવામાન વિભાગની નવી મોટી આગાહી, બે લાખ સુધીની લોન માફ, પીએમ કિસાન યોજનામાં ફેરફાર, રેશન કાર્ડ ધારકોના હિતમાં મોટો નિર્ણય, તમામ ખેડૂતોને ત્રણ ત્રણ લાખ રૂપિયા સહાય, ડુંગળીના ભાવને લઈને કૃષિમંત્રી સાથે બેઠક, મોંઘવારી દરમાં ભયંકર વધારો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, કેન્દ્રીય ગૃહમંત્રી આવશે ગુજરાત, લેપટોપ ખરીદવા પચીસ હજાર રૂપિયા સહાય. ખેડૂત મિત્રો, અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો એન્ડ લાઇક કરો, આપ સુધી અમારા અવનવા વિડીયો પહોંચતા રહે. હવામાન વિભાગની નવી આગાહી, રાજ્યમાં સત્તરથી અઢાર ડિસેમ્બર વચ્ચે તેમજ બે ઓલા બાવીસ અને ત્રેવીસ ડિસેમ્બરે માવઠાની આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ અરબ સાગરનો ભેજ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ઉત્તર ભારત સહિતના આખા ગુજરાતમાં હવામાન પલટાશે. ઉત્તર ભારતના કરા સાથે વરસાદ પડી શકે છે. બીજી તરફ હવામાન વિભાગના ડાયરેક્ટર મનોહર મોહંતીના કહ્યા પ્રમાણે આવનારા પાંચથી સાત દિવસ રાજ્યમાં વરસાદની કોઈ સંભાવના નથી. બે લાખ સુધીની લોન માફ. ગુજરાતમાં કુલ તેતાલીસ લાખ ખેડૂતોએ પર દેવાનો બોજો છે, જે કુલ થઈને નેવું હજાર છસો પંચાણું કરોડ રૂપિયા થાય છે. એમાં આગામી લોકસભાની ચૂંટણીમાં ખેડૂતોના દેવા માફીનો મુદ્દો પણ ઉછળે તેવી શક્યતા દેખાઈ રહી છે. જો તેમાં સરેરાશ ગણવામાં આવે તો ખેડૂતોના માટે માથે સરેરાશ બે લાખથી વધારે રૂપિયાનું દેવું છે. જ્યારે ભાજપ સરકારે વીસ પચીસ એવા ઉદ્યોગપતિના કે જેમના આઠ લાખ કરોડના દેવા માફ કર્યા છે. જો મોટા ઉદ્યોગપતિના દેવા માફ થાય છે તો ખેડૂતોના દેવા માફ કેમ નહીં? ઘણી વખત ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા દેવા માફીની માંગણી કરવામાં આવી રહી છે, પણ જવાબમાં કોઈ પ્રતિક્રિયા નથી મળી રહી. પીએમ કિસાન યોજનામાં થશે ફેરફાર. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે મોટા સમાચાર છે. પંદરમા હપ્તા પછી સોળમા હપ્તાની રાહ જોઈ રહેલા લગભગ નવ કરોડ ખેડૂતોને જલ્દી સારા સમાચાર મળી શકે છે. મીડિયામાં ફરતા અહેવાલો અનુસાર મોંઘવારીને જોતા કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો હપ્તો વધારવા પર વિચાર કરી રહી છે. સરકાર ટૂંક સમયમાં કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક છ હજાર રૂપિયાની રકમ વધારી શકે છે. કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિની રકમમાં પચાસ ટકાનો વધારો કરી શકે છે. રાશન કાર્ડ ધારકોના હિતમાં મોટો નિર્ણય. જો તમે પણ રાશન કાર્ડનો ઉપયોગ કરી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. જણાવી દઈએ કે રાશન કાર્ડ ધારકો માટે એક મોટો ફાયદો છે.
તેનાથી દેશમાં કરોડો રેશન કાર્ડ ધારકોને ફાયદો થશે. જણાવી દઈએ કે જો તમે ફ્રીમાં રાશનનો લાભ લઈ રહ્યા છો, તેની સાથે જ સરકાર દ્વારા કાર્ડ ધારકો માટે નવી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત બાદ રેશન કાર્ડ ધારકોને બેવડો લાભ મળશે. નોંધનીય છે કે કેન્દ્ર સરકાર આ મહિનેથી ઘણી સેવાઓનો લાભ આપવા જઈ રહી છે. આ સાથે સંપૂર્ણ તૈયારીઓ કરી લીધી છે. સરકાર એનએફએસએ રેશન કાર્ડ ધારકો માટે આયુષ્માન કાર્ડ કાઢવા માટેની યોજના અમલમાં મૂકી દીધી છે. તમામ ખેડૂતોને ત્રણ ત્રણ લાખ રૂપિયા સહાય. ભારત સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં ચલાવવામાં આવતી કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતોને એક લાખ સાઠ હજાર રૂપિયા સુધીની કૃષિ લોન આપવામાં આવે છે. કિસાન ક્રેડિટ કાર્ડનો સૌથી મોટો ફાયદો એ છે કે સીસીસી લોનની સાથે ખેડૂતોને તેમના પાકનો વીમો પણ મેળવી શકે છે. આ યોજનાનું લિસ્ટ આ યોજનાનું વિતરણ કરીને હવે પશુપાલકો અને મત્સ્યપાલન કરનારા ખેડૂતોને પણ વ્યાજબી દરે લોન ઉપલબ્ધ કરવામાં આવે છે. તાજેતરમાં ભારત સરકારે ખેડૂતોને ત્રણ લાખ રૂપિયા સુધીની ટૂંકા ગાળાની લોન પર વાર્ષિક એક પોઈન્ટ પાંચ ટકા રિબેટ આપવાનો નિર્ણય કર્યો છે. તેનાથી ખેડૂતોને મોટા આર્થિક સંકટમાંથી બચાવી શકાશે. ડુંગળીના ભાવને લઈને કૃષિમંત્રી સાથે બેઠક. ડુંગળીની નિકાસ બંધ થતાં ભાવમાં કડાકો બોલાયો છે. ડુંગળી પકવતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં એપીએમસીના હોદ્દેદારો આજે કૃષિમંત્રી રાઘવજી પટેલ સાથે બેઠક કરી હતી. મળતી માહિતી આજે સાંજે બેઠક શરૂ થશે. ડુંગળીની નિકાસ ફરી શરૂ કરવામાં આવે તેમજ ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે તે માટે બેઠકમાં ચર્ચા કરાશે. હાલ જોઈએ તો અનેક માર્કેટયાર્ડમાં ડુંગળીની હરાજી બંધ કરવામાં આવી હતી. ખેડૂતો કફોડી હાલતમાં મુકાયા છે. મોંઘવારી દરમાં ભયંકર વધારો. નવેમ્બર મહિનાના જથ્થાબંધ મોંઘવારીના આંકડા જાહેર કરવામાં આવ્યા છે. મોંઘવારીનો દર વધીને છવ્વીસ ઝીરો પોઈન્ટ છવ્વીસ ટકા થયો છે. આ રીતે જથ્થાબંધ મોંઘવારી આઠ મહિનાના સર્વોચ્ચ સ્તરે પહોંચી ગઈ છે. આ વધારો ખાદ્યપદાર્થ અને શાકભાજીના ભાવમાં વધારાને કારણે થયો છે. ડેટા મુજબ એપ્રિલથી જથ્થાબંધ ઉછાળો સતત શૂન્યથી નીચે રહ્યો હતો, પરંતુ ખાદ્ય ચીજવસ્તુઓમાં ઉછાળો નવેમ્બરમાં વધીને આઠ પોઈન્ટ અઢાર થયો હતો, એટલે જે ઓક્ટોબરમાં બે પોઈન્ટ ત્રેપન ટકા થયો હતો. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ભાવનગર જિલ્લામાં આ વર્ષે ખેડૂતો દ્વારા મગફળી, કપાસનું મોટા પ્રમાણમાં વાવેતર કરવામાં આવ્યું હતું. યાર્ડમાં કપાસ, મગફળી, તલ, બાજરી, સોયાબીન, ચણા સહિતની વિવિધ પ્રકારની જણસીની હરાજી કરવામાં આવી હતી. મહુવા માર્કેટ યાર્ડમાં ચાર હજાર છસો ને ચૌદ ગુણીની મગફળીની આવક થઈ હતી. એક મણના નીચા ભાવ એક હજાર ચોવીસ રૂપિયા સુધી રહ્યા હતા અને ઊંચા ભાવ ચૌદસો ને સડસઠ રૂપિયા સુધી રહ્યા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી આવશે ગુજરાત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવતીકાલથી બે દિવસ ગુજરાત પ્રવાસે આવશે. તેઓ અલગ અલગ ત્રણ કાર્યક્રમોમાં હાજરી આપશે. તેઓ આજે રાત્રે જ ગુજરાત આવશે તેની શક્યતા છે. લોકસભાની ચૂંટણીને લઈને રિવ્યુ બેઠકમાં ભાગ લેશે. મહારાષ્ટ્રની સમાજના શતાબ્દી કાર્યક્રમમાં પણ આવતીકાલે હાજરી આપશે. આણંદની સરદાર સરો સરદાર પટેલ યુનિવર્સિટીના પદવીદાન સમારોહમાં ઉપસ્થિત રહેશે. એડવાન્સ ઇન ટેકનોલોજી સંમેલન પણ તેઓ જોડવામાં આવશે. લેપટોપ ખરીદતા પચીસ હજાર રૂપિયા સહાય. લેપટોપ સહાય યોજના અંતર્ગત પચીસ હજાર રૂપિયા અથવા તો તમે જે કિંમતનું લેપટોપ લીધેલ હોય તે કિંમતના પચાસ ટકા, બંનેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર થશે. જ્યારે આ યોજના એટલે કે સહાય મેળવવા માટે તમે ધોરણ બાર પાસ હોવો જોઈએ અને ધોરણ બારમાં સિત્તેર ટકા પર્સન્ટાઇઝ રેન્ક હોવું જોઈએ, તો જ તમને આ લેપટોપ સહાય યોજનાનો લાભ મળશે. આ યોજના માટેના ફોર્મ આવનારા થોડાક સમયમાં એટલે કે દસથી પંદર દિવસોમાં ફોર્મ ભરવાના શરૂ થઈ જશે. ખેડૂત મિત્રો, અવનવો વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવો વીડિયો પહોંચતા રહે.